હે સદી હાચું છે મારું ઘરેણું.
ડોશી જતી રહી છે અને લાકડા રોધવું ને બધું હાથે કરવું પડે છે અને ડોશીને લેવાય જાય છે.
એ જવાનભા, શું કરો
શું કહો, આવો.
શું કરો કહો?
આ લાકડા લઉં છું, ડોશી પાંચ મહિનાથી રીહણે બેઠી છે.
એવું છે ભાઈ, તમે તો તમારી જિંદગી તો અમે લાકડા ભાજામાં જ જતી રહેવાની હો.
હોય કશું ના જાય, ડોશીને લેવા જ આવી છે હમણાં બે ત્રણ દાડા.
તો શું લઈને જાઓ ડોસીને લેવા? લાકડા લઈને?
ના ના, પૈસા લઈને જવાનું છે થોડું.
શું અહીં પૈસા લાવશો લાકડા વેચીને કે
લાવશે થોડા ઘણા એડા પડ્યા છે એ વેકવા છે, લાવશે વળી પૈસા ચાહા દેવા
એડમથી તમારે કેટલા એમ પૈસા આવશે? આવશે આવશે બે હજાર આવશે, પાંચ હજાર આવશે.
આવશે હવે
ડોસી આવી જાય એ માટે?
તો તારે ચમની આવે, રીહેણે બેઠી છે, થોડી કોઈ જતી રહી છે રીહેણ.
તે ડોસી ડોસી માટે કોઈક લઈને જવું પડે, લુકડા બુકડા કે દાગીનો શું લઈ જાઓ?
એ તો લઈ જા, હા લઈ જા હા વળી ગમે એ થાલો લઈ જા, હા થોડા ઘણા દાગીના લઈ જા હા તો તારે
શું શું ગમે લઈ જાઓ પણ એવું એમ? અને ના તમને કોઈ ખબર હે બીજી કોઈ વાત નહીં?
ના
આ પૈસા ના હોય ને, પૈસાભાની કોઈ તમને ખબર હે?
હા ના, પૈસા પાછો હાલ જ ગયા મારા જોડેથી ગોડાયા કરતા હતા.
શું ગોડાયા કરતા હતા
રેલવે જઉં છું કપાવા જઉં છું. મેં પૂછ્યું કે લે ચો જશો? કે રેલવે જઉં છું કપાવા, તમારે આવું છે? હું તો મોહણમ જઉં છું કે મરવા.
એવું કહેતા હતા?
હોય હોય હોય
ના હોય, એ તો તમને ગોડાયા નહીં ને તમને ગોડા કરીને જતા રહ્યા.
ના હોય.
તાણ મને શું કહેતા હતા વચમાં ભેગા થયા ખબર હે?
હા હા, શું હતું?
એટલે એમ કહેતા હતા કે હું લોટરીની ટિકિટ લેવા જઉં.
ના હોય
તાણ આ તમને બધાને ગોડા કરીને જતા રહ્યા. કો શું ના હોય?
ના હોય.
સાચી વાત સારી. તમે તો આ લાકડા ભાજામાં જ તમારી જિંદગી જતી રહેવાની આખી.
તો હવે પૈસા પાછી જવું પડશે.
એ તો પૈસા પાછળ નહીં, હેડો આપણે સરપંચ જોડે જઈએ તાણ ના હોય તો.
તે હળો તાન.
હેડો સરપંચ જોડે જઈએ, સરપંચ આખી વાત કરીએ કે પૈસા બા જો ટિકિટ લઈ લે ને લોટરીની તો એ બધું જ લઈ જાય ને પૈસા, તો આપણે તો શું કરશું પર?
હા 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 હા,
હેડો સરપંચ જોડે જઈએ હેડો.
તમે હવે સરપંચ જોડે જાઓ, હું તો જઉં પૈસા પાછી ડે.
પૈસા ભાઈ ઓલા ભાઈ પૈસા ભાઈ જોડે જતા રહ્યા ના હોય તો મારા હવે સરપંચ જોડે જવું પડશે.
ઓહો, રોડમાં થઈ ગયા હો, લાખ રૂપિયા પાસ થઈ ગયો. હા, ચૂંટણી આવી એટલે હવે જેવા પાસ કરવા માંડ્યા ફટાફટ થઈ ગયા ને એમ તારે. હવે આટલેથી વધારે આગળ નહીં કરાવો. આ મારું આગળું આટલેથી આટલો જ રોડ પાસ કરવો અને બાકીનો બધો સમજી ગયા બધા, કોઈ કહેવા જેવું નહીં. હવે હોતું નહીં, બીજા તો આપણા ઘરના જ છે ને, એમને એમ સરપંચ બનાવ્યા હતા. હવે જો આ પેલા બોર મોગ્યો તો ના હોય તો હવે જે પૈસા વધે ને એમાંથી ખેતરમાં એક બોર કરી નાખું, એથી બધાને પાણી આલવાનું ચાલુ કરી દઉં, એટલે એ પૈસો છૂટો થઈ જાય છેલ્લે. અને આગળ પેલા થોડો ડોમર નખાવું, કેવો ખબર, અધર અધર ખાલી હે ને, આમ ખાલી એના ઉપર ખાલી કવર જ કરાવવાનું, બાકી નીચે બધી ધૂળ. ચોમાસામાં ઉખડી ના જાય મારું, ઉખડ છે મને કયો કહેવા આવા ગામમાં તો કોઈની તાકાત મારી અમે પડે. આ આટલા વર્ષથી દસ વર્ષથી સરપંચનું કામ કરવું, કોઈ બોલ્યો આજ સુધી ઊંચા અવાજે? ગંગા નમ કોઈ ના લે. હેડો, આ વર્ષે આપણા પાંચ લાખ પાકા જલસા થઈ ગયા, બસ શાંતિ. આ કાગળ હવે ઠેકાણે કરી દેવું પડશે મારે. હા, શાંતિ થઈ ગઈ.
એટલે આ તારી આ ડોહો તો મોહન બાદા બધાના ગોમના ઉકેડા સાફ કરી કરીને જ મરી જવાનો મોહ.
એટલે અડ્યા
શું કરો મોહનભાઈ?
આ હરકી કરો રહ્યો ઉકળ આ પેલા રમણ ભમણ થઈ ગયું એટલે
શું હરખું કરો કો? ભાઈ ઉકેડા થમા કરો તમ તાર. ના હોય ના હોય તો ગોમમાં એ પોતળા વેણી વેણી લાવે ને ઘરે નાખો એટલે ઉકેડો મોટો થાય થોડો.
ના તો ઉકળ હમ જ કરા તો. પણ તમે ભલા માણસ, હું તમારા કરતા મોટા, આવું મને ના કહેવાય.
તો તને શું કરવાનું? તને આખો દાડો તમે ઉકેડા ને ઉકેડા પહેરી રહ્યા હોય બીજું
પણ આપણે તો કરવા વાગણા પાડી પડી હોય તો હમું તો કરવું પડે.
એ તો હમું તો કરવું પડે, સાચી વાત છે. પણ આખો દાડો અમણે મરો તો બીજું શું કરો કહો તમે?
હા હા, છે તો ના હવે હમું કરા રે વળી
અતિ ખેતરમાં તમે શું કરો?
છે તો જઈને આયા હવે ઘઉં આટી જાય હવે.
ઘઉં વાટીને આયા આમ બીજું કોઈ એડા બેડા વાયા કે બસ
ના રે વાયા પણ બે વાર વેણ્યા.
બે વાર કેટલા થાય એવા એરંડા?
હિરણ હજુ તો ઘટાયા નહીં, જે થાય.
આમ થાય ચાલીસ પચાસ હજાર ના કે ના થાય એમ?
ના ના એટલા બધા ના થાય, ઓછા.
હા હા. અને ડોશીમાં શું કરે?
ડોશીમાં આવી ઘરે રે.
કરે છે એમ ને?
હવ શાંતિ.
બીજું કેવું ચાલો આમ શાંતિ ને? મજા?
તમારે
અમારે તો બે છે જલસા પોણી અડી જાય.
સી સાઈડ આડ્યા
હા જાતો તો થોડો ગોમ બાજુ એમ.
એમ?
હોવે કોમ હતું ને થોડું કોમ હતું એટલે જાતો હતો, પણ મોહનભાઈ ભેગો થઈને કોઈ હેડે જ ઉપર.
બરોબર. શું કામ હતું? કોઈ કામ હતું? છે તબિયત પાણી કોઈ છે તમારે?
તબિયત પોણી સારી. તમારે આ ઉકેડામાંથી થોડા બહાર આવો અને ગોમમાં થોડું આમ હળો મળો તો કોઈક આમ ગોમમાં ઓળખે તમને આમ.
શું ગામમાં તો ટાઈમ મળે જઈએ ને કોઈ નહીં.
બસ અમને ઉકેડામ ને ઉકેડામ
ઉકળ આવે તમે ઘરના મારે કરવું પડે.
બસ ઉકેડામાં જ જિંદગી જવાની એમ ને.
તમારે શું ચાલ કહો?
અમારે તો હેડી જાય એમ.
પછી તો બેતર
ખેતરમાં આમ જબ્બર પડ્યું એકદમ આમ ઘઉં ભેગા કરવાનું ચાલુ છે અને ખોદના ઠેસર આવે છે તો ઘઉં કઢાવવા છે.
એવું? હા બરોબર. એરંડા બેરંડા વાયા
એરંડા હતા પણ લઈ લીધા, પટી ગયું આપણે.
એવું?
હા તાણા બાજરી બાજરી વાવી છે.
બરોબર.
તમારે બાજરી વાવી કે નહીં વાવી?
ના રે ના નહીં ભાઈ, ના
નહીં વાવી એમ? અને ગામમાં કોઈ સમાચાર હોભળ્યા કે નહીં કોઈ?
ના રે નહીં હોબળે.
ચમ પૈસા ભણા કોઈ સમાચાર હોભળ્યા નહીં તમે?
ના કશું હોબળે નહીં. એવાથી નીકળ્યા હતા તો આમ જતા હતા બગતા બગતા કે કોમ જાવ કોમ પડું આમ કરું કે રેલવે સ્ટેશન પેલું કપાઈ ગયું.
હા ચમ રેલવે સ્ટેશન કપાઈ ગયું એટલે કોઈ મગજ બગજ નહીં જતું રહ્યું
શી ખબર ખરા બપોરે નીકળ્યા હતા. શી ખબર ઉતાળા ઉતાળ ગાયકા જતા હતા.
કે તમને કોઈ હોભળા ફેર થયો?
ના રે કાંઈ એવા ઘોડ દોડે દોડ જતા હતા. જેમ પેલી ટ્રેન જતી હોય ને એની ઘોડ કોઈ ઉભા રહેતા નતા કે મારે કુવામાં પડ્યું છે એમ કહેતા હોય.
થોડે થોડે ઓહો ના હોય. બલૂનની બલૂનની સાઈડ કાપે એમ ના હોય, શું વાત કરો?
કેટલી ઝડપમાં જતા હતા.
તા એવું શું કામ હતું યાર?
શી ખબર એવી શીખી કો ચીવી ચીવી પેઢી હતા, ધોડે દોડ જતા હતા.
એટલે તમને કોઈ એમાં ખબર જ ના પડી એમ?
ના મેં તો સવાલ પૂછ્યો કે મારે તો કુવા પડવા જવું છે, રેલવે સ્ટેશન કપાવા જવું છે એમ કહેતા હતા.
આમ એવું કહેતા હતા એમ ને?
જુઓ
એટલે તમે આ ઉકેડામાં ઉકેડામાં જ હતા તો સુધી,
ઉકળ હવે પેલા વાયકણ ઊંચો હતો નીકળ્યા હતા ઉપર.
એટલે તમે ઉકેડામાં ઉકેડામાં જ રહ્યા.
હવ
હા તમે અમે ઉકેડામાં ઉકેડામાં જ તમારી જિંદગી જવાની કહો.
અમે તો હવે વાગણા મારે હમું તો કરવું પડે કે
તાણે ગામના લોકો કરોડપતિ થઈ જાય ને તમે અમન અમન અમુક કરો આમ રહી જવાના છો.
એમ?
તાણ તમને કોઈ ખબર જ નહીં.
ના મને તો ખબર જ નહીં.
શું થાય તમે ઘર રાખો પછી બાદ તમે ઈરા ગોડા ને તમને ગોડા બનાવીને જતા રહ્યા.
તો ગોડા છે વસોબા તો
પૈસા ભાવ ગોડા નહીં, તમને ગોડા કરીને જતા રહ્યા.
મને ગોડા કરી દે એટલે હું વળી ને ગોડા સમજુ છું
તો પછી એનું કોઈ ગોડા નહીં તો નહીં.
એમ.
શું છે ખબર છે એમને?
હા,
એ આપણો લોટરીની ટિકિટ છે ને, એ લોટરીની ટિકિટ લેવા ગયા છે એવું હોય.
લોટરી ટિકિટ લે એમ.
એટલે શું એ તો તમને ત્યાં ગોડા કરીને જતા રહ્યા, એટલે ગોડાનું એને નાટક કર્યું ખાલી.
એટલે હું વળી એમ ગોડા સમજુ
આ તો તમને એમ લાગે ને કે આ પૈસા પર ગોડા થઈ જાય એમ.
એમ. એટલે મારા પૈસા ઊંચા નહીં આગળ એટલે મારા.
તેમાં તમે ઉકેડામાં ઉકેડામાં જ પહેરી રહ્યા.
હા હા, મને છેતરી જાય લાગે.
હા, તેમાં તમને કોઈ નજર જ ના આવી, બીજું કોઈ કોઈ સમજણ જ ના.
ના તો અમદાવાદ આપણા મારે શું જાતા કરે બપોર આપણે નહીં આગળ એટલે બીજું કોઈ નહીં નીકળ્યા હશે.
હા,
હું
તે હળો ગમ બાજુ આવું નહીં
સાડા ત્રણ જઈએ તો ગંગા સરપંચ ને બરપંચ ને કહીએ.
એટલે મારે ગંગામાં જોડે જવું કહો. પૈસા જો દર વખત લોટરીની ટિકિટ લઈ લે અને જીતશે તો પૈસા વાળો થઈ જાય ને તો ગામમાં કોઈ ગોટશે નહીં પા.
હા જેવું. હા સાડા ત્રણ.
હા તા હળો ગંગામાં જોડે જઈએ હેડજો.
હા તો જાતા હું દાદા મારે લોટરી લેવી છે પછી વાત કરો.
ચો જા હો, લોટરી લેવી જો તમે તમે લોટરી લઈ લો, આ બધા લોટરી લઈ લો તાણ અમે એકલા જ જાઓ ગામમાં.
હારો.
દૂધ લાઈન મેલ્યું, હવે ત્રણ વાગ્યા, ચા મેલવાનું કરું. હવે ચા મેલું મસ્ત એવો રયડા જેવો ચા મેલું ને, આમ મસ્ત ચમચી ઊભી રાખો આમ ઊભી થાય એવી રયડા જેવો ચા મેલું.
એ સરપંચ શું કરો?
ચા મેલીને પીવું શાંતિથી. અરે ચા પિક્ચર પૂરું થઈ ગયું કલાકમાં?
પિક્ચર જોઈ છું, પિક્ચર તો એકુરા મેળો ને, આપડે તો આખા ગામનું થિયેટર હોય તો આપડે ચાલુ થઈ જાય.
શું થિયેટર વાય થઈ જાય એટલે હું કે
ના હોય તો આપડે પિક્ચરની ટોકી તો બનાવી પડી છે કો.
ચમ કોઈ તારા કોઈ લોટરી બોટરી લાગી ગુલ્યા તો તો પૈસા પૈસા પાસ થઈ જાય શું તારે?
લોટરી બોટરી નહીં, પણ આ તમને કોઈ ગામમાં કોઈ એને તમે સરપંચ છો, તમને કોઈ ગામમાં કોઈ ખબર જ નહીં
શું ખબર નહીં એટલે હું ગામમાં રહું ભાઈ, ગામની બહાર તો રહેતી નહીં કોઈ.
તો પતો તને તમને કોઈ ખબર જ નહીં કે ગામમાં શું
પણ તું કોક ચોખ્ખું બોલ કે મને ખબર પડે. હું ખબર નહીં, મારા ગામની આખા ગામની ખબર હે મને.
એ? તો તમે સરપંચ શું કરવા બન્યા હો?
તમ સરપંચ શું લેવા બન્યા હે એટલે સરપંચ અમે અમારા જાત ઉપર બન્યા છીએ ચમ એટલે.
આ જાત ઉપર બન્યા તો ગામમાં વળતો રાખવી પડે ને કે ગામમાં શું થાય શું નહીં થતું એમ.
અને હું ઓર ના રાખી પણ કોણ જતું રહ્યું તો
જતું તો કોઈ નહીં રહ્યું, તો ગામમાં એવી વાત બની છે ને કે કોઈનું કોઈ નાહી નહીં ગયું.
કોઈ નાહી બાઈ ગયું તો તાર હું થયું હે? કોણ ઉકળી આડી?
ગામમાં અમુક અમુક માણસો એવા થઈ જાય ને કે આમ રાતોરાત કરોડપતિ થઈ જાય એમ છે કો.
ઓહો, ચમ કોઈ ચરુ બરુ નીકળે શું છો તો?
ના ના, ગામમાં એક એવી વસ્તુ આવી છે ને કે એના પાછળ તો આમ વસ્તી ગોડી ગોડા ગોળ દોડે.
હા, પણ તું હવે મને એવી રીતે શું આ હું આવ્યું કોઈ આમ પેલું ઘણો બળો નીકળ્યો
કાઢો નીકળ્યો તો સારું, તો હું લઈને ના આવતો રહો.
તારે તો તારે નીકળ્યો તો તો કુના નીકળ્યો બોલ કા મોઢામાંથી
ના અરે ના, કહું પણ તમને ખબર નહીં આપણા ગામમાં
ગોળ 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 ચકેડા જેમ ચોખવટ પર આવે ને સીધી વાત ઉપર.
આપણા પૈસા નહીં એ નીકળ્યા હોય તેમ તમને કોઈ કીધું એમને?
હા, હોવા નીકળ્યો તો ને એ તો કે પેલા બોકડા પર બધા બેસતા નહીં. મેં કહું હવે હવે પેલા સીસીટીવી કેમેરા મેં પંચાયત કરવા જો કે હોવે પંચાયત કે હું વાપરું ના તો સુધી કે મને શાંતિ ના થાય.
હા હા,
મેં ચોક ઉકળી ઉકળી જોક શું તો?
ના ના એવું કોઈ નહીં. એ આપણે ગોડા કરતો હતો ને, એ ગોડા કોઈ નતો કરતો, એ આપણે બધે ગોડા કરીને ગયો હોય,
હા, તો શું હતું? તમ ગોડા કરીને જો એટલે હું તો ડાઈ હો ભાઈ, મન ગોડી, હું તો ગોડી નહીં,
તમને ગોડા કરીને ગયા તો પછી
મને ગોડી કરીને જો. તું હવે કોઈ કહેતો નહીં, કોઈ ખબર પડતી નહીં. હવે તું હા ચોખ્ખો ડાયરેક્ટ વાત ઉપર આય.
આ તો હું તમને ડાયરેક્ટ જ વાત કરું, ગામમાં લોટરીની ટિકિટ આવી છે તો પછી તમે લીધી નહીં, પણ ના હોય તો પૈસા પાંચ ચડે બધા ગયા શકો, આખું ગોમ ચડે ગયું છે.
હા, હે તો એને લીધી તો અલા ઉભો રે, ઉભો રે, દૂધ ઉભરાણું.
આ દૂધ ફૂલાનું લઈ લેજો ને.
હા હા, હમણાં નહોતું થતું મારે તાર તો કુને કુને ખબર?
તો પછી જો અમે મોહનભાઈ ચીડે જ્યાં છે, જવનભાઈ ચીડે જ્યાં છે, તો પછી
હા, આખા ગામમાં ખબર પડી જાય તો તાર તું હું વાર આખા ગામમાં
પછી મને નથી ખબર, આ તો મૂકું બધાને ખબર જ છે એટલે હું કહેતો કહેતો આવ્યો.
તાર તો હેડ, હું તો જવું લેવા.
ના, હું જાઉં પેલા.
આ શું કે એટલા કોટા કોટા પડ્યા, કોટા કોટા. હા હા, પાંચ કિલોમીટર હેડ્યો, એટલું થાક લાગ્યો ને બોલો. હા હા, હે મા મા, સારું કરી દે. થાચી ગયા, થાચી. હા હા હા, આ ગામમાં જે વાત નથી કરવાની કરી નાખી મેં વળી ચોહાઈ કરી વાત. મને એ ચિંતા થવા મળી કે પેલા સંજાને વાત નથી કરવાની કરતી હતી, અને જો સંજો આખા ગામમાં જો વાત કરી તો લોસા પડશે. પણ સંજો ના કે, સંજા પર વિશ્વાસ તો છે, પણ અત્યારે તો વિશ્વાસ રખાય ના. તો મારો આપણો મારો આખા ગામમાં જઈને કહી દેતો કેવું થાય મારે તો. વાત નથી કરવાની વાત મારા બધા મોઢામાંથી ખટાતી હતી મારી, અને કહી દીધી પણ નહીં કહે સંજો કોઈ ગામમાં કહેશે તો નહીં. પણ હવે મને આટલે આ થાચી રહ્યો છું ને હવે મારું બધું હજી થશે થોડું આઘું. હવે મારું બધું કરું શું? મારા નસીબમાં હોત તો સારું હતું, તો મારે શું બધા કાસલા હેઠા પડત. પણ સંજો ગામમાં બધે પસીના પડે તારે ને, ના કે લોસા પડશે. મારું બેટું મારું હવે શું કરશું કહો. ઓ તારી મારા પેલા આ છે થોડતા થોડતા આવે ને. અને એ મારા પેલા આજુ કા જવાની. અરે આ બીજો આલે પેલો મોહનિયા.
તમે આટલે બેઠા છો?
હે અલ્યા કોઈ ને ભાઈ આટલે થાચો તો બેઠો તો લ્યો.
હા,
હાય, આ જવાની મારે છે તો હડા શીખર, મને તો થકવાડા શીખર.
તમે કેમ ચેડે દોડતા આયા છો મોહનભા?
અલ્યા હાય, મુકા મોહન છે જવાની થોડા મને જા ચેડે ચેડે.
અલ્યા તમને શરમ આવે નહીં આવતી? આટલી ઉંમરે તોડશો ને ના કે ટેન્શન તો ચો કંજો ચેતર વેળી નાખ્યું.
હા વાત મળી એટલે મેં આયા સર.
સારી વાત એ ઓ મારા બેટા મારા સારી વાત મળે તમે.
અમે તો વાત મળી એટલે
પણ ભાઈ શું થયું આમ તોડતા વખતા વખતા આયા શું?
નેટ એટલે આયા સર.
એટલે ભાઈ ખબર છે હવે કોકે શું વાત મળી?
તમે તો જઈને એમ કહો.
હું
હમ હમ
તમે ચો હેડ્યા હતા?
અલ્યા ભાઈ હું ચો જાતો તો ખબર છે?
હા
હા,
ચો જાતો છે
તો જાતા કહો,
હવે તમને કોઈ કહેવાનો મતલબ નહીં, કહી દઉં.
કહી દો, કહી દો.
કહી દો કહી દો.
અલ્યા ભાઈ પેલા બાવળી રહ્યા ને
હા,
હમ
એ હુડવા રાખ્યા છે મેં બોલો.
અરે મારે આપણે આ તો અલ્લુ બનાવે આપણે તો લ્યા
એટલે
આપણે તો હજી ગોડા જ ગણાય છે.
તાણે.
તમારે શું છે?
તમે ચલો જઈને એમ કહો
અલ્યા ભાઈ ચોય જાતા નહીં, અમે આ બેઠા બોલો હળો આમાં.
એવું હે?
હા, અને તમે આયા શું લેવા?
ના વાત મળી એટલે અમે વળી ચડે ચડે.
પણ શું વાત મળી?
તમે ખબર છે વાત કરો હો.
ના હવે ખબર હો તો લ્યો લ્યો અમે આવશે.
એમાં મમ્મી ચેડે શું કહો થોડા વાત કરો હો.
એટલે કના ચડી આયા તમે?
તમારી જોડે વાત કરો,
હે
તો તારે.
તમારી જોડે વળી.
ઓહ મારા બેટા.
હે સજી હાચું છે મારું ઘરેણું.